કેટ કેટલા નરેન્દ્રભાઈ મોદી આપણા વડાપ્રધાનશ્રીએ વિકાસના કામો કર્યા, પણ હવે આ જેને વિરોધ જ કરવાની ટેવ પડી ગઈ હોય, દી ઉગે ને આંખમાં સુધી, તો હવે એને કોણ સમજાવે ભાઈ? હે, આ નરેન્દ્રભાઈ મોદી કેટલી આપણને યોજનાઓ આપણે લાભ લેતા થાકી જાય. યોજનાઓ જે કેન્દ્ર સરકાર મૂકે છે એ યોજનાઓનો આપણે લાભ ના લઈ શકીએ, કારણ કે આપણી અંદર આળસ છે, આપણી અંદર પ્રમાદ છે, અને પછી આ વાંક આપણે પોલિટિક્સનો કાઢવો, સરકારનો કાઢવો, એ આપણા માટે હિત નથી. મોદી સાહેબ જેટલી યોજનાઓ મૂકે ને એ આપણે સમયસર એનો લાભ લેતા રહીને તો બધી જ યોજનાઓનો આપણને લાભ મળે, બધી જ યોજનાઓનો આપણને લાભ મળે. ખેડૂત ભાઈઓને દર વર્ષે ખાતાની અંદર આ 70 વર્ષમાં કોણે ખાતામાં નાખ્યા હતા પૈસા? કોઈ કીધું હતું આપણને કે આપણે બેંકમાં ખાતું પડાવી અને વડાપ્રધાન શ્રીના ફંડમાંથી સીધા પૈસા આપણા એકાઉન્ટમાં? નહીં, કોઈએ નહીં. બધાએ હપીને નાસ્તો કરી જતા અને આવજે કાગડા કઢી પીવા, અને આપણે બહાર લાઇનમાં ઊભા રહી તાળું મારીને ઘેર વયા જતા. આ જ પરિસ્થિતિ હતી. પણ મોદી સાહેબે આખી સિસ્ટમ બદલાવી નાખી, ઓનલાઈન કરી નાખ્યું. આજે આપણા સરકારની અંદર કેટલા કામો ઓનલાઈન થાય છે. ભ્રષ્ટાચારને કોઈ અવકાશ જ ન રહે. ભ્રષ્ટાચાર કરવા મહેનત કરે તોય ન થાય. હે, આજે સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર, કાશી વિશ્વનાથ, હે, અયોધ્યા ધામ, વિદેશની અંદર કેટલી તટસ્થતા રાખીને મોદી સાહેબ લડાઈ લડી રહ્યા છે વર્લ્ડની અંદર, આર્થિક રીતે કે ભારત મજબૂત બને, મારા યુવાનો, દેશના યુવાનો અહીંથી વિદેશ ન જાય એ માટે મોદી સાહેબ કાયમી માટે અગ્રેસર રહી અને કાર્ય કરી રહ્યા છે. આ બધાને નથી દેખાતું, પણ હવે જેને પીળું જ દેખાતું હોય, એને ચશ્મા આવી ગયા હોય, એને તો આપણે રૂપાલા સાહેબ કહે એમ કે ચૂંટણી પતી જાય પછી રાજકોટથી સ્પેશિયલ આંખના ડાક્ટર આપણે બોલાવી અને કેમ્પ કરવો છે આવડા માટે. એ કે આટલી યોજનાઓ સરકાર આપે છે આપણને, છતાં આપણે લાભ નથી લઈ શકતા અને વાંક સરકારનો કાઢીએ છીએ. આપણે કાંઈ કરવું જ નથી, ઘેરે એમને બેસી રહેવું છે ને વાંક મોદી સાહેબનો કાઢવો તો કેમ ભેળું થાય? માટે મોદી સાહેબને સપોર્ટ કરજો, મોદી સાહેબને કાયમ સપોર્ટ કરજો, કારણ કે દેશનો વિકાસ, દેશના એન્જિનનો જે ગ્રોથ એ મોદી સાહેબ દિવસે દિવસે, દિન પ્રતિદિન, દિન પ્રતિદિન એટલો મજબૂત રીતે વિકાસને વેગ આપી રહ્યા છે કે આવનારા 100 વર્ષોની અંદર આપણને આ યાદ રહે, આપણને આ યાદ રહે કે એક સમયે અમારા દેશની અંદર શુરવીર અને બાહોશ વડાપ્રધાન હતા નરેન્દ્રભાઈ મોદી, અને દેશને વિકાસના વેગવંતે લઈ જાય. તમે વિચાર તો કરો, આ આપણે Ahmedabad Mumbai high speed bullet train શરૂ થઈ જાય પછી કેટલો બધાને લાભ મળશે બિઝનેસમેન લોકોને. જે લોકો અમદાવાદ મુંબઈ માટે જે 8-8 કલાક બગાડે એ અમદાવાદ મુંબઈ માટે એમને માત્ર ને માત્ર 3 કલાકની અંદર સ્વપ્ન પૂરું થઈ જાય. આ વિકાસ નથી તો શું છે? પણ હવે જેને ચશ્મા જ આવી જાય એને ન દેખાય, ન દેખાય એટલે ન દેખાય.